Navsari કૃષિ યુનિવર્સિટી ખાતે આંબાના પાક ઉપર પરિસંવાદ અને અલગ અલગ જાતની કેરીઓના પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari કૃષિ યુનિવર્સિટી ખાતે આંબાના પાક પર પરિસંવાદ, કેરી પ્રદર્શન તેમજ હરીફાઈ યોજવામાં આવી હતી. મોટા ભાગે લોકો કેસર, હાફૂસ, રાજાપુરી, લંગડો સહિતની કેરીનો સ્વાદ વર્ષોથી માણતા આવ્યા છે, પણ કૃષિ ક્ષેત્રે કેરીની એવી અનેક દુર્લભ અને નીત નવા સ્વાદની જાત ઉપલબ્ધ હોવાની માહિતી તમને નથી. ખેડૂતો પણ આવા પાકને વાવીને લોકો સુધી દુર્લભ કેરી પહોંચાડે તેવા ઉદ્દેશથી Navsari કૃષિ યુનિવર્સિટી દ્વારા એક કેરી પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari ની નાયબ બાગાયત નિયામકની કચેરી, અસ્પી બાગાયત મહાવિદ્યાલય અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર Navsari ના સંયુક્ત ઉપક્રમે Navsari કૃષિ યુનિવર્સિટી સ્થિત અસ્પી બાગાયત મહાવિદ્યાલય ખાતે Navsari કૃષિ યુનિવર્સિટીના સંશોધન નિયામક ડોક્ટર ટી આર અહલાવતના અધ્યક્ષ સ્થાને અને Navsari જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાના મુખ્ય મહેમાન તરીકેની ઉપસ્થિતિમાં આંબા પાક પરિસંવાદ અને કેરી પ્રદર્શન યોજાયું હતું. આ પ્રસંગે બસોથી વધુ ખેડૂતોએ કુલ ઓગણએંસી જાતની વિવિધ પ્રકારની કેસર, રાજાપુરી, દશેરી, સોનપરી અને આમ્રપાલી જેવી પ્રચલિત કેરીની જાતોને પ્રદર્શનમાં મૂકી હતી, જેમાં પ્રાકૃતિક ઢબે આંબા પાકમાં ખેતી કરતા ખેડૂતોને પ્રાકૃતિક કેરી પકવવા બદલ સર્ટિફિકેટ અને મોમેન્ટો આપી સન્માનિત કરાયા હતા તથા કેરી પ્રદર્શનની હરીફાઈમાં વિવિધ કેટેગરીમાં કુલ ઓગણીસ ખેડૂતોને સર્ટિફિકેટ સાથે રોકડ ઇનામ પણ આપવામાં આવ્યા હતા. આંબા પાક પરિસંવાદમાં Navsari યુનિવર્સિટીના કૃષિ વૈજ્ઞાનિકો અને બાગાયત અધિકારીઓએ કેરીના વાવેતરથી લઈને રોપાની પસંદગી, રોગ નિવારણના પગલાઓની ટેકનિકલ તથા રિસર્ચ બેઝ વિગતો આપી ખેડૂતોના પ્રશ્નોના નિકાલ માટે પ્રશ્નોત્તરી સંવાદના માધ્યમથી ચર્ચા કરી હતી. આ પ્રસંગે Navsari ના જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાએ જણાવ્યું હતું કે Navsari કૃષિ યુનિવર્સિટી Navsari ના આંગણે હોય તેનો સીધો લાભ Navsari ના ખેડૂતોને સતત મળતો આવ્યો છે. ચીકુની સાથે કેરીનું ઉત્પાદન કરવામાં Navsari ના ઉદ્યમી ખેડૂતો અગ્રેસર છે, ત્યારે આંબાના પાકમાં વાવેતરથી લઈને રોગના નિયંત્રણ માટે કૃષિ વૈજ્ઞાનિકોના સંપર્કમાં રહીને યોગ્ય પદ્ધતિથી ખેતી કરવામાં આવે તો ચોક્કસ ઉત્પાદન વધારી શકાય છે. ત્યારે ખેડૂતો દ્વારા પ્રાકૃતિક ખેતી પદ્ધતિનો ઉપયોગ કરીને ખેતી કરવામાં આવે તે સમયની માંગ હોવાનું તેમણે જણાવ્યું હતું.
શાલથી પણ ઓઢાડીને આપણે અધ્યક્ષ સાહેબ એમનું સન્માન કરશે. મિત્રો, તાળીના ગણગણાટ સાથે પ્રાકૃતિક ખેતીમાં આંબાનું ઉત્તમ ઉત્પાદન માટે આપણે એમનું સ્વાગત કરીશું.
સાથે
આજરોજ આપણે અહીંયા અસ્વી કોલેજ ખાતે નાયબ બાગાયત નિયામક કચેરી Navsari, કેવીકે Navsari અને અસ્વી કોલેજ ત્રણેય મળીને કેરી પ્રદર્શન, હરીફાઈ અને સેમિનાર રાખેલો છે, જેમાં લગભગ અઠ્યોતેર જાતની કેરીનું પ્રદર્શન કરેલું છે અને બસો ત્રીસ જેવા કેરીના નમૂના મૂકેલા છે, જે હરીફાઈમાં ખેડૂતો પોતપોતાના નમૂના લાવેલા છે અને આખો દિવસ કેરીના ખેતી કઈ રીતે કરવી, આખા વર્ષ શું શું કાળજી લેવી, એના વિશેની ખેડૂતોને વૈજ્ઞાનિક દ્વારા માહિતી આપવામાં આવશે.
સાથે એક ખેડૂતના મોમેન્ટો તરીકે એમને એક મોમેન્ટો આપવામાં આવે છે ફળનો. ખૂબ સારી ખેતી, ખરેખર જોવાલાયક ખેતી છે. હું પણ જોઈને આવ્યો છું અને દરેક ખેડૂતને વિનંતી કે એમના ખેતર પર જાય અને જોવે. એમનું ખેતર ખરેખર જોવાલાયક છે. આપણને પણ એમાંથી માર્ગદર્શન મળે એવું છે.
બે હજાર સોળથી હું ટોટલ પ્રાકૃતિક ખેતી કરું છું અને આ કેસર, દશેરી, લંગડો, અમ્રપાલી બધી જાતનો આ વાડીમાં ઉત્પાદન લઉં છું. અને બાગાયત ખાતાનો ખાસ સહકાર, સાહેબ લોકોનો, સ્ટાફનો અવારનવાર મારી વાડીની મુલાકાત લેતા હોય છે અને માર્ગદર્શન આપતા હોય છે, સેમિનાર રાખતા હોય છે. એથી અમને ઘણો ફાયદો થતો હોય છે અને હું ટોટલ બે હજાર સોળથી પ્રાકૃતિક ખેતી કરું છું.
એટલે મિત્રો, ખરેખર ખૂબ સારા ખેડૂતનું આપણે સન્માન કરીએ છીએ. ખૂબ આભાર.
આપણી Navsari એગ્રીકલ્ચર યુનિવર્સિટીના પ્રાંગણમાં એક જોઈન્ટ જો એક સેમિનાર અને હરીફાઈ પ્રદર્શન યોજવામાં આવી રહ્યું છે. આમાં આપણા અસ્પી કોલેજ.
પ્રાધ્યાપક ડોક્ટર ભૂપેનભાઈ ટંડેલ સાહેબને વિનંતી કરું કે સાહેબ આપણા મેડમનું સ્વાગત કરશે. તાળીના ગડગડાટ સાથે આપણે પધરામણી કરીશું. માટે અસ્પી બાગાયત મહાવિદ્યાલયના સહપ્રાધ્યાપક ભંડેરી સાહેબને વિનંતી કે સાહેબ એમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશે.
Bureau report, N T C News, Navsari.